આજે balvatika ના ભૂલકાઓને આકારની અંદર શૂન્ય દોરવાનું છે. તો ચાલો બાળકો, તૈયાર છો બધા? ચાલો, તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરી દ્યો, સરસ મજાની તાલી પાડી દ્યો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો ચાલો, હવે આપણે તમારે તૈયાર રહેવાનું છે. પાટી પેન હાથમાં લઈ લ્યો અને હું અહીંયા દોરું છું એ તમારે દોરવાનું છે. પહેલાં હું ગોળ એટલે કે વર્તુળ એટલે કે આકાર, ગોળ આકાર મેં દોર્યો, બરોબર? તો એની અંદર તમારે આવી રીતે સરસ મજાના ગોળ ગોળ મીંડા કરવાના છે. તો ચાલો, બધાય પહેલાં ગોળ રાઉન્ડ દોરો, મોટું ગોળ વર્તુળ દોરો, બરોબર? જેને આપણે ગોળ કહીશું. અને પછી એની અંદર તમારે ગોળ ગોળ મીંડા દોરવાના છે. આવી રીતે ગોળ ગોળ મીંડા દોરવાના છે. ચાલો, બધાય પેલા ગોળ દોરો, પ્રયત્ન કરો બધાય. થોડુંક મોટું ગોળ દોરજો. હા, સરસ. હવે એની અંદર ગોળ ગોળ મીંડા દોરો. હા, ધીમે ધીમે નિરાતે દોરો. હા, સરસ પ્રયત્ન કરો છો. સરસ પ્રયત્ન કરો છો. સરસ પ્રયત્ન કરો છો ભાઈ તમે. બધાય સરસ પ્રયત્ન કરે છે. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. પ્રયત્ન કરો, દોરવા માંડો બેન, પ્રયત્ન કરો. અંદર ગોળ રાઉન્ડમાં ગોળ શૂન્ય દોરો. આમાં ગોળ મીંડું દોરો, આવી રીતે આમ દોરો તો. હા, હા, સરસ પ્રયત્ન કરે છે બધા. સરસ. તો આવી રીતે આપણે પ્રયત્ન કરવાના છે. જેને આખા ગોળ રાઉન્ડમાં મીંડા થઈ જાય એ ઊંચી પાટી કરો. ચાલો, ઊંચી પાટી કરીને મને બતાવો, જેને ગોળ રાઉન્ડમાં અંદર મીંડા એટલે કે આપણે શૂન્ય પણ કહી શકીએ, બરોબર? તો થઈ જાય એને પાટી ઊંચી કરવાની છે. સરસ.
ખૂબ સરસ, સરસ પ્રયત્ન કર્યો છે. આવી રીતે બધાય અલગ અલગ આકાર દોરવાના અને એની અંદર તમારે ગોળ મીંડા કરવાના છે. બરોબર? મજા આવી બધાને? ખૂબ મજા આવી? તો ચાલો, સરસ મજાની તાલી પાડી દો પાટી મૂકીને. સરસ, ખૂબ મજા આવી ગઈ ને?